બહુચરાજી એસટી ડેપોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. હાલમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી દરમિયાન ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે આવેલ બસ સ્ટેન્ડના કમ્પાઉન્ડમાં તાલુકાના ચાણસ્મા તથા ચડાસણ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને બહુચરાજી એસટી પરિવાર દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. સ્વચ્છતા હી સેવા 2024 તેમજ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત બહુચરાજી ખાતે ચડાસણ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને બહુચરાજી એસટી ડેપોના કર્મચારીઓ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ માટે સંદેશો આપવામાં આવ્યો હતો, ત્યાં સ્વચ્છતા અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બહુચરાજી મામલતદાર પ્રકાશભાઈ, જિલ્લા delegate Virendrasinh Solanki, depot manager મનીષાબેન you Chavda, TI Babubhai Chaudhary, Narendra Joshi સહિત એસટી સ્ટાફ હાજર રહ્યો હતો. નિખિલ જોશી, NV 9 news, Patan.